ભગવાન સ્વરૂપે બોલ્યા છે, કૃષ્ણ સ્વરૂપે ગીતા નથી બોલી. હું કૃષ્ણ છું એવું અર્જુનને આખી ગીતામાં ક્યાંય નથી કહ્યું. એટલે મારા પરાયણ રહી, મારા પરાયણ રહી, જ્યાં જ્યાં મારી વાત કરી છે સાહેબ, ત્યાં ભગવાન સ્વરૂપની વાત કરી છે, પરમાત્મા સ્વરૂપની વાત કરી છે કે જે પરમાત્મા સ્વરૂપ જીવ માત્રની અંદર છે. એ અંદરના પોતાનો જે આત્મા જે છે, અંદર ભગવાન બેઠેલા છે, જીવ માત્રની આત્મા શું પરમાત્મા, અને એ જે બેઠેલા છે એને પરાયણ રહી, એના શરણે જઈ, એટલે પોતાના સ્વરૂપમાં રહીને, જો અંતે એની એનો મેળ અહીં બેસે છે. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. પોતાના સ્વરૂપમાં રહી, મારા પરાયણ રહી, આત્માને પરાયણ રહી. અને કોઈને આત્માનું કદાચ અનુભવ ના, લક્ષ ના હોય, લક્ષ ના બેઠું હોય, તો કોઈ પણ ભગવાનને આપણે માનતા હોય એનું સરનું આપણે શરૂઆતમાં સ્વીકારીએ, ત્યાંથી પછી અંદર જવાશે. હું જે ભગવાનને માનતો હોય, માતાજીને માનતો હોય, પણ આનો અર્થ એવો નથી મારા પરાયણ રહી એટલે કૃષ્ણને જ માનો, બીજાને ના માનો, એવું નથી સાહેબ. એવો ખોટો અર્થ ઘૂસી ગયો હોય મનમાં તો કાઢી નાખજો. મારા પરાયણ એટલે હું જે ઈષ્ટદેવને માનતો હોય, મને જે કુળધર્મ મળ્યો હોય, હું શંકર ભગવાનને માનું, રામ ભગવાનને માનું, સ્વામિનારાયણને માનું, બ્રહ્માજીને માનું, વિષ્ણુજીને માનું, ગાયત્રીને માનું, અંબામાને માનું, મહાકાળીને માનું, હનુમાનજીને, એની વન, કોઈ પણ ને તમે માનતા હોય એની સાથે કોઈ નિસ્બત નથી, કોઈ નિસ્બત નથી સાહેબ. એ તો આપણો કુળ ધર્મ છે, એ બહારનો પ્રકૃતિનો ધર્મ છે, એ લઈને આવ્યા છીએ આપણે. મારા પરાયણ રહી ઉપર કહેલા ધર્મમય અમૃતને, જો શું વાત કરી છે, ઉપર કહેલા એટલે ઓગણીસ શ્લોકની અંદર જે આપણે બત્રીસ ગુણોના બત્રીસ એક એપિસોડ થયા, એક એક ગુણનો એક એક એપિસોડ આપણે બનાવ્યો છે. બત્રીસ ગુણના જે બત્રીસ એપિસોડ થયા, એ બત્રીસ ગુણો પ્રમાણે એ ધર્મમય અમૃત, અમૃત કહ્યું છે ભગવાને, એ જે બત્રીસ ગુણો છે એ બત્રીસ ગુણોને બરાબર ચિંતન મનન કરી અને આત્મપરાયણ રહી અને એ બત્રીસ ગુણોને અમૃતનું ધર્મમય અમૃતને તે તે પ્રમાણે સેવે છે. સેવન કરવું એટલે આત્મસાત કરવું, ચિંતન મનન કરવું, સેવવું એટલે અનુસરવું.
એ પ્રમાણે ધર્મમય અમૃત જે બત્રીસ ગુણો કયા, ભક્તના એ બત્રીસ ગુણોને તે પ્રમાણે સેવે છે, એને અનુસરે છે અથવા અનુસરવા માટેનો પ્રયત્ન કરે છે, અનુસરવા માટેનો ભાવ કરે છે, ધર્મમય અમૃતને સેવે છે, તે ભક્તો મને અત્યંત પ્રિય છે. જુઓ, કયા ભક્તો? લાખો કરોડોના આશ્રમમાં, ફાઈવ સ્ટાર ફાઈવ સ્ટાર જેવા આશ્રમમાં રહેનારા, જેને બહુ મોટી ફિલોસોફી આવડે છે, બહુ મોટા સારા સારા પ્રવચનો કરે છે, એ નહીં. દર વર્ષે જેના વરઘોડા નીકળે છે એ નહીં. જુઓ શું કહ્યું છે ગીતાની અંદર, જેને ગમે એવા બહારનો દેખાવ હશે, કપડાં ગમે એવા પહેર્યા હશે, બહારનો દેખાવ સાધુનો હશે, સંતનો હશે, ગમે તે બહારના દેખાવ સાથે કોઈ નિસ્બત નથી, ના કે છે ગીતા. આ બત્રીસ ગુણોને, ધર્મમય અમૃતને જે સેવે છે, આત્મસાત કરવાનો પ્રયત્ન કરે છે આ ગુણો જાણ્યા પછી. પણ ભગવદ્ ગીતા આખી જિંદગી સાઠ સિત્તેર એંશી વર્ષો જીવીને જતો રહ્યો માણસ, પણ સિત્તેર એંશી આખું આખું ખલાસ થઈ ગયું, પણ ત્યાં સુધી ભગવદ્ ગીતા હાથમાં જ ના ઝાલી હોય તો પછી એના બારમા અધ્યાયના બત્રીસ ભક્તના ગુણો તો કઈથી એને ખબર હોય યાર? એકેય ખબર ના હોય. પછી પછી બહારનો જે આડંબર બતાવે, બહારનો દેખાવ બતાવે આડંબર, હે તમારે આમ મોટી મોટી જટા રાખી દે, આમ ભગવા પહેરી દે, આ કરી દે, બહારનો દેખાવ મોટા સાધુ મહારાજ આવો દેખાવ કરે, પણ જો આ બત્રીસ ગુણોમાંનો એક પણ ગુણ નહીં હોય તો પોણી નંભુ ભગવાન કે મને પ્રિય નથી. કારણ કે બહારના દેખાવની વાત નથી કરી. પણ બહાર બહારનો દેખાવ સાધુ જેવો હોય સાહેબ, ભગવા પહેર્યા હોય, માડાઓ પહેરી તિલક કરતા હોય છે આવા, અને બહારનો દેખાવ બ્રહ્મચારી સંન્યાસી સાધુ સંતનો હોય, અને આ બત્રીસ ગુણોમાંથી જો એકાદ બે ગુણો એ આત્મસાત કરેલા હોય તો સોનામાં સુગંધ ભળી જાય, તો તો એને વંદન છે યાર. એવા મહાપુરુષને, એવા સાધુ સંત સંન્યાસી બ્રહ્મચારીને લાખો કરોડો વાર મારા વંદન છે. પણ માત્ર ભૌતિક સુખોમાં ભોગવવા માટે, ભોગ વિલાસ કરવા માટે, વિષય વાસનાઓ ભોગવવા માટે સંસાર છોડી અને ભગવા કપડાનું ઓઠું લઈ અને પાછળ કાળા કામો કરતો હોય એના માટે નથી કહ્યું આ ભગવદ્ ગીતામાં બારમા અધ્યાયમાં.
મોજ શોખ માટે સાધુ બન્યા હોય એમના માટે નથી. રોજ ચોખ્ખા ઘીના લાડવા ખાવા, એક કરોડની ગાડીમાં બેસીને પેશીને ફરવા માટે, ફાઈવ સ્ટાર જેવા હોટલ જેવા રૂમમાં રહેવા માટે, ગાદી પર બેહવા માટે, લોકો મને પગે લાગે, લોકો હાર ચડાવે, મને વાહ વાહ કરે, માન મોટાઈ, એના માટે ભગવાને નથી કહ્યું. એના માટે સાધુ બન્યા હોય એવા માટે નથી. જગત કલ્યાણ માટે જેને સંસાર છોડ્યો છે અને જેને આ બત્રીસ ગુણો આત્મસાત કર્યા છે એવા સાધુ સંતો બ્રહ્મચારી સંન્યાસીની વાત કરી છે ભગવાને. હા, એ ભક્તો મને અત્યંત પ્રિય છે. તમે વિચાર કરો, ભગવાને કહ્યું કે આવા ભક્તો ભલે છોડી દો, બત્રીસે બત્રીસની વાત નથી કરી. શું બોલ્યા છે ભગવાન? ઉપર કહેલા બત્રીસ ગુણો મેં કહ્યા છે, એ ધર્મમય અમૃત જે કહ્યું છે એનું જે સેવન કરે છે સાહેબ, બત્રીસે બત્રીસ આત્મસાત થાય એ જરૂરી નથી, પણ એ ગુણો ને આત્મસાત કરવાના ભાવ કરે છે, પ્રયત્ન કરે છે, ચિંતન કરે છે, મનન કરે છે, એ બધા એવા ભક્તો મને અત્યંત પ્રિય છે, અત્યંત પ્રિય છે. પછી એને ટી શર્ટ પહેર્યું હોય, આવી જીન્સનું પેન્ટ પહેર્યું હોય, કોઈ લેવા દેવા નથી એની સાથે, કોઈ લેવા દેવા નથી ભગવાન કે. કારણ કે પ્રકૃતિની વેલ્યુ અમારી નજરમાં જીરો છે. હાડ માંસ ચામડાના શરીર એ તો તને અમે મશીન આપ્યું છે, જડ છે, તારા કર્મફળ ભોગવવાનું મશીન આપ્યું છે, મશીન. ગઈકાલે દવાખાનામાં ગયો તો હું બરોડા, ગુરુ પૂનમમાં નથી મળી શક્યો, મારા દીકરાને ન્યુમોનિયાની અસર હતી, બરોડા એડમિટ કરેલો કર્યો છે. તો ત્યાં ગયો તો સીટી સ્કેન કરાવવા ગયા તો એક ભાઈના પગની અંદર મેં જોયું તો રીતસર આડા ઊભા ચાર પાંચ હરિયા મારી દીધેલા નીચે, અને આખો પગ આટલો જાડો પાટો બાંધીને હરિયા જ, પેલું ધાબુ ભરવાનું હોય ને સેન્ટિંગ કર્યું હોય ને એવું સેન્ટિંગ કરી દીધેલું યાર, ખડીયો કરે એમ ડોક્ટર હોય, ચોફેર હરિયા બેઠેલો પગ હેઠે ના મેં જોયું, ખરેખર તઈ મને ઊભું થયું, ખરેખર ભગવાને આ મશીન આલ્યું છે, આ મશીન જ છે. જો આ શરીર ના આલ્યું હોત તો આ વેદના, આ દુઃખ માણસ ભોગવે કઈ રીતે? આત્મા નિરાવરણ થઈ જાય તો તો પછી આત્માને તો કોઈ ભોગવટો નથી. આત્મા તો પોતે સુખના સ્વભાવ વાળો છે, દુઃખનો છાંટો નથી, એ ભોગવતો નથી. પણ આ મશીન આલ્યું છે કર્મફળ ભોગવવાનું. ત્યારે મને મેં જોયું ત્યારે લાગ્યું ખરેખર ભગવાન કુદરતે કહ્યું છે, અલ્યા અમે તને શરીર આલ્યું એ તારા કર્મફળ ભોગવવાનું મશીન છે. તારે મને દેખાય હા આ ખરેખર કુદરત કહે છે બરાબર છે, આ મશીન જ આલ્યું છે, આ મશીન છે તો શેન્ટિંગ માર્યું પગની અંદર, આડા ને ઊભા હરિયા ધાબુ ભરવાનું હોય એમ. શું મોણાની દશા યાર. તારે મને જોયું કેટલા ખરાબ કર્મો કર્યા હશે ગયા ભવની અંદર, કેવા ભાવ કર્યા હશે. આટલું ભયંકર પાપ, આટલું પરિણામ કુદરતે મોકલ્યું. વિચાર કરો. એટલે હું વારંવાર કહું છું તમને, કોઈના પણ પગ કે ટોંગા ભાગી નાખવાના ભાવ કરશો તો કુદરત કે અમારે તારા ટોંગા ભાગવા પડશે. માટે કોઈના ટોંગા ભાગી નાખવાના ભાવ સપનામાં ના કરશો. જેના જેના ભાગ્યા છે ને એ સમજી લેવાનું કે ગયા ભાવમાં કોઈના ભાગવાના એને ભાવ કર્યા છે. આ સિદ્ધાંત છે, કુદરતનો અફર કાનૂન છે સાહેબ. રિઝલ્ટ પરથી પરીક્ષા ખબર પડે, ઇફેક્ટ પરથી કોઝ ખબર પડે અને ફળ પરથી બીજ ખબર પડે. એટલે ફળ તમે જુઓ ને, લાગે કેરી લબડેલી છે ને, હા તો આબો જ હોવો જોઈએ, આબા પર જ કેરી લાગે યાર. કેરી પરથી નક્કી થાય કે આબો છે અને ગોટલો રોપ્યો હશે તો જ આબો ઉગ્યો અને કેરી લાગી. બાવળિયાના કોટા જુઓ તો ખબર પડે કે હા બાવળિયાનું બીજ રોપ્યું છે, બાવળિયો ઉગ્યો તો જ કોટા લાગે. મિત્રો, આ રીતે ધર્મમય અમૃતનું જે સેવન કરશે એ ભક્ત મને પ્રિય છે. મિત્રો, આપણે આ ધર્મમય અમૃત જે ભગવાને કહ્યું છે બારમા અધ્યાયમાં, એને આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ. એ માટેની પરમપિતા પરમાત્મા બધા જ મારા દર્શકોને અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. Manhar Vadela, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.